તો લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે અડવાણીના બ્લોક બાદ ફરી એક વખત રાજદ્રોહના મુદ્દે રાજકીય ગરમાવો શરૂ થયો છે. ત્યારે જેતપુરમાં GSTV દ્વારા આજના યુવાનોને આ અંગે પૂછવામાં આવતા યુવાનોએ પોતાનો મત વ્યક્ત કરતા રાજદ્રોહ મુદ્દે ગુસ્સો પણ વ્યક્ત કર્યો છે.
જનતામાં રાજદ્રોહ કલમ દૂર કરવા માટેનો મેનિફેસ્ટોમાં જાહેર કરેલું છે કે જેનો ભાજપના કાર્યકરો વિરોધ કરે છે કે કોંગ્રેસ તો દેશદ્રોહી પ્રવૃત્તિ કરી રહી છે, પરંતુ ગઈકાલે અડવાણીએ પોતાના બ્લોગમાં લખેલું કે ભાજપ છે તે કોઈ દિવસ તેના વિરોધીઓ માટે રાષ્ટ્રદ્રોહ જેવી પ્રવૃત્તિ નથી કરતી. એટલે કે કે અને પાછા તેના બ્લોગનો નરેન્દ્ર મોદીએ વખાણ કરેલા અને કાર્યકરો વિરોધ કરે છે. એટલે ભાજપ બે મોઢાની વાત કરી રહ્યું છે. એક બાજુ રાષ્ટ્ર રાજદ્રોહ છે તેનો વિરોધ કરનારાઓનો પણ સમર્થન કરે છે અને સમર્થન કરવાવાળાનો પણ વાહવાહી કરે છે. એટલે અત્યારે આપણે કેટલાક કાર્યકરો ઊભા છે તેમને પૂછીએ કે જે આ રાજદ્રોહની કલમ છે તે દૂર કરવાનો કોંગ્રેસે મેનિફેસ્ટો બહાર પાડેલો, તેમના વિશે તેમનું શું કહેવાનું છે? ભાઈ, તમારું આ રાજદ્રોહની કલમ કોંગ્રેસે મેનિફેસ્ટો બહાર પાડ્યું છે તેના વિશે તમારું શું કહેવાનું છે?
કોંગ્રેસે પોતાના જે મેનિફેસ્ટોમાં આ જે રાજદ્રોહની કલમ દૂર કરવાની વાત કરી છે એ બહુ સારી બાબત છે. ભાજપના અમુક કાર્યકરો અને એમના ભક્તો ખોટી વાતો ભ્રામક ફેલાવી અને દેશની પબ્લિકને ગુમરાહ કરી રહી છે કે કોંગ્રેસ દેશ વિરોધી પાર્ટી છે. દેશ વિરોધની વાત નથી કરી, દેશદ્રોહ એટલે કે એકસો ચોવીસની કલમ જેને દેશદ્રોહ કહેવાય છે અને એકસો ચોવીસ એ કે જે રાષ્ટ્રદ્રોહ છે, રાજદ્રોહ છે, રાષ્ટ્રદ્રોહની રાજદ્રોહ, બરાબર. તો કોંગ્રેસે રાજદ્રોહ દૂર કરવાની વાત કરી છે, દેશદ્રોહની કલમ દૂર કરવાની વાત નથી કરી.
લગાડવામાં આવી છે અને જે અડવાણીએ આના વખાણ કરેલા છે કે ભાજપ છે તે રાષ્ટ્રદ્રોહ પોતાના જો વિરોધ પક્ષના નેતા પણ એના વિરુદ્ધ કોઈ દિવસ કોઈ આવો ઉપયોગ કરતી નથી, એના વિશે તમારું શું કહેવાનું છે?
ભારત એક એવો દેશ છે જ્યાં લોકશાહીમાં લોકો જીવી રહ્યા છે અને લોકશાહી જો જીવિત રાખવી હોય તો કોઈ પણ સરકારે રાજદ્રોહ લગાવવા માટે પહેલાં તો એના જે કાંઈ પગલાં છે એ જોવા જોઈએ. માનો કે આજે દેશમાં રાજદ્રોહની કલમ વધારેમાં વધારે જો ઉપયોગ કર્યો તો આ ભાજપ સરકારે. આજ ખોટા માણસો અને સારા માણસોને જ્યારે સરકારનું કોઈ કામ પસંદ ન હોય કોઈ વ્યક્તિને, કોઈ સંઘને કે કોઈ યુનિટને, ત્યારે એનો વિરોધ થતો હોય. હવે જ્યારે જો સાચા અર્થમાં એનો વિરોધ થતો હોય ત્યારે જો રાજદ્રોહ જેવી કલમને લગાવવામાં આવે તો સાચો વ્યક્તિ દબાઈ જશે.
યુવાને જણાવેલું કે કે રાષ્ટ્રદ્રોહની કલમ વિશે તમે રાષ્ટ્રદ્રોહ અને રાજદ્રોહ એની વચ્ચે જે ભેદ છે તે ભેદ જે કોંગ્રેસ સરકાર દ્વારા જે કોંગ્રેસ જે અત્યારે કોંગ્રેસ પાર્ટી છે એણે જે આ કલમ અને એણે પોતાના મેનિફેસ્ટોમાં જાહેર કરેલું છે તો ભાજપ એનો ખોટી રીતે ઉપયોગ કરી રહ્યો છે એવું બધાનું કહેવું છે કે ભાજપ રાજદ્રોહ, કોંગ્રેસે રાજદ્રોહ દૂર કરવાનું કર્યું જ્યારે ભાજપ એનો રાષ્ટ્રદ્રોહ કહે, આના વિશે તમારું શું કહેવાનું છે?
રાષ્ટ્રદ્રોહ એટલે આતંકવાદી પ્રવૃત્તિને લગામ લાખવા માટેની કલમ કલમ છે અને રાજદ્રોહ હંમેશા માટે જે કોઈ પણ સરકાર હોય, એમાં ખાસ કરીને સૌથી વધુ ભાજપ સરકારે એની સામેનું કોઈ આંદોલન હોય, સરકાર સામેની ચળવળ હોય, એને શાંત પાડવા માટે રાજદ્રોહની કલમનો ઉપયોગ કર્યો છે. એટલે બે વસ્તુ બહુ જ અલગ છે. રાષ્ટ્રદ્રોહ એ દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા લોકો માટેની કલમ છે અને રાજદ્રોહ જ્યારે કોઈ પણ સરકારને પોતાની બીક લાગે કે લોકોની સાચી માંગણીઓથી પોતાની સત્તા જાય એમ છે, ત્યારે એ આંદોલનકારી યુવાનો ઉપર કે આંદોલનકારીઓ ઉપર રાજદ્રોહની કલમ લગાવે છે.
કે અહીંયા કેટલા યુવાનો છે જેને રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહનું સ્પષ્ટીકરણ કરેલું છે. અને જૂની વખતે કે કે પહેલાંની ભાજપ કે જે મનો રામ મનોહર લોહિયા જેવી અને જૂની ભાજપ હતી તેની ભાજપ અત્યારે આ અત્યારે રહી નથી. અડવાણીજી પણ હવે અડવાણીને સાઇડલાઇન કરી લીધા, એને કારણે પોતે વસવસો ઠાલવી રહ્યા છે. અડવાણીજીને પણ હવે સમજાણું કે નરેન્દ્ર મોદી હિટલરશાહી હિટલરશાહી કહે છે, તેવું અત્યારે આ યુવાનો છે.